ચોકબજાર પોલીસ મથકની હદમાં છ મહિનાથી ધમધમતા ગેરકાયદે કોલ સેન્ટર પર ચોકબજાર પોલીસે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી મહિલાઓ સહિત અગિયાર આરોપીઓની ધરપકડ કરાઈ છે. ત્યારે પોલીસે સ્થળ પરથી લાખોની મત્તા પણ કબજે કરી હતી. સુરતમાં ગેરકાયદે કોલ સેન્ટર ઝડપાવાની ઘટના ફરી બની રહી છે. આવા જ એક કોલ સેન્ટરને ચોકબજાર પોલીસે ઝડપી પાડ્યો છે. ચોકબજાર પોલીસ મથકની હદમાં આવેલા સિલ્વરસ્ટોન આર્કેડમાં છેલ્લા છ મહિનાથી ગેરકાયદે કોલ સેન્ટર ચાલતું હોવાની ફરિયાદ મળી હતી, જેને લઈને ચોકબજાર પોલીસે તપાસ હાથ ધરી, જ્યાંથી ડેટા એન્ટ્રીના નામે લોકો સાથે ઠગાઈ આચરતી હોવાની સાથે ટાસ્ક આપી લોકો પાસેથી રૂપિયા પડાવતા હોવાનું પણ સામે આવ્યું છે. આ કોલ સેન્ટર શકીલ ધાણીવાલા ચલાવતો હોવાનું સામે આવ્યા બાદ ચોકબજાર પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા. ચોકબજાર પોલીસના દરોડામાં મહિલાઓ સહિત અગિયાર આરોપીઓ ઝડપાયા હતા. પોલીસે કોલ સેન્ટરમાંથી ત્રેવીસ જેટલા મોબાઈલ ફોન, લેપટોપ, કોમ્પ્યુટર સહિત લાખોની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કોલ સેન્ટર ઉપર સફળ રેડ કરીને કુલ અગિયાર ઓપરેટર, કોલ સેન્ટરના સંચાલક અને એક મહિલા આરોપી જે મેનેજર તરીકે કામ કરતા હતા એની ધરપકડ કરવામાં આવેલી છે. આ કોલ સેન્ટર ડેટા એન્ટ્રી માટેનું કોલ સેન્ટર એ લોકોએ બનાવેલું હતું, જેમાં ગ્રાહકોને એક ટાસ્ક દેવામાં આવતો હતો, જેમાં ચા અંદાજિત ચારસો ત્રીસ જેટલા ફોર્મ્સની એન્ટ્રી કરવા માટેનો કોન્ટ્રાક્ટ કરવામાં આવતો હતો. જો ચારસો ત્રીસ એન્ટ્રી એ લોકો પ્રોપરલી કરે તો એ લોકોને ફાઇવ થાઉઝન્ડ રૂપીઝ પેમેન્ટ કરવાનું એ રીતની કોન્ટ્રાક્ટ કરવામાં આવતો, પરંતુ એક્યુરસી નાઇન્ટી પર્સન્ટ જેટલી હોવી જોઈએ. તો આ લોકો એક સોફ્ટવેર ડિઝાઇન કરેલું હતું, તમે ગમે તેટલી સારી એન્ટ્રી કરો પરંતુ એની એક્યુરસી નાઇન્ટી પર્સન્ટથી વધારે જાય નહીં. એટલે નાઇન્ટી પર્સન્ટ વધારે ન જતાં કોન્ટ્રાક્ટનો ભંગ થયેલો છે એવું બતાવી ગ્રાહકોને લીગલ નોટિસ મોકલવામાં આવતી હતી અને પાસઠસો રૂપિયા પેનલ્ટી કરવામાં આવતી હતી. તો આ એક રીતે સોફ્ટવેરનો ઉપયોગ કરી અને ડેટા એન્ટ્રીના પાંચ હજાર આપવાની જગ્યાએ પાસઠસોની પેનલ્ટી પડાવવા માટેનો એક વ્યવસ્થિત રીતનું ષડયંત્ર હતું. અને આની અંદર જે મેઇન આરોપી છે શકીલ વલી મોહમ્મદ ગાનીવાલા, જે મૂળ અડાજણનો રહેવાસી છે, એની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે અને અગાઉ આણે આવા કોઈ કોલ સેન્ટરમાં પકડાયેલો છે કે નહીં અથવા કરેલા કાર્યો છે કે નહીં એની છાનબીન કરવામાં આવશે. અને પાસ્ટ સમયમાં જે આ ત્રેવીસ મોબાઈલ મુદ્દામાલ તરીકે રિકવર કર્યા છે એમાં કેટલા કેટલા માણસોના પૈસા એમણે લીધેલા છે એની તપાસ કરવામાં આવશે. તેઓના બેંક એકાઉન્ટની ડિટેલ્સ, બેંક એકાઉન્ટ સીઝ કરેલા છે અને બેંક એકાઉન્ટની ડિટેલ મેળવી કેટલા પૈસા આ રીતે ચીટિંગ કરીને મેળવેલા છે એ પોલીસ તપાસનો વિષય છે અને રિમાન્ડ દરમિયાન આ વસ્તુની ડિટેલ તપાસ કરવામાં આવશે.
એના આગળ બી એનું કોલ સેન્ટર અડાજણ પાટિયા ઉપરથી પકડાયું હતું જે તેના
જે તપાસનો વિષય છે જે અમે ઊંડાણપૂર્વક તપાસ કરશું અને આ રીતે ધ્યાનમાં આવશે તો, અને surat પોલીસને પણ આવી કોઈપણ જાતની માહિતી મળે તો પબ્લિકને અમે surat police તરફથી રિક્વેસ્ટ કરું છું કે આવી માહિતી અમને પહોંચાડે, જેથી આવા જે ચીટિંગ કરતા તત્વો છે એની પર અમે રેડ કરી શકીએ.
સર, વકીલનો રોલ શું હતો?
આની અંદર જે કોન્ટ્રાક્ટનો ભંગ થતો હોય તો જે લીગલ નોટિસ આપવાની હોય એ લીગલ નોટિસ આપવા માટે એક વકીલનું નામ અત્યારે ઇન્ટ્રોગેશનમાં ઓપન થયેલું છે, જે મહિલા વકીલ છે. એનું જો આની અંદર કોઈ ઇન્વોલ્વમેન્ટ જણાશે તો તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સુરતમાં હાલ તો અનેક જગ્યાએ આવા ગેરકાયદે કોલ સેન્ટર ચાલતા હોવાની ચર્ચા છે, ત્યારે હાલ એક ગેરકાયદે ચાલતા કોલ સેન્ટર ચોક બજાર પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.